સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. તમારો પ્રશ્ન છે કે અપરાધી ગુરુદેવ કો તીન ભુવન કો ચોર, ઠગુ વિરાણા માલ મેં હાહા કર્મ કઠોર, અહીં શું કહેવા માગે છે? પંડિત લાલાજી રણજીતસિંહજી કૃત બૃહદ આલોચનામાં અઢાર પાસ્થાનકની ગદ્ય આલોચના પહેલાં આ કડી આવે છે કે અપરાધી ગુરુદેવ કો તીન ભુવન કો ચોર, ઠગુ વિરાણા માલ મેં હાહા કર્મ કઠોર. આકાશી પરમાત્મા સિદ્ધાત્મા ત્રણ ભુવનના નાથ છે, પણ હવે તે કરતા પણ આરાધતા નથી. ધર્મ અંગે બોધ પણ નહીં. કરતા ઈશ્વર કોઈ નહીં, ઈશ્વર શુદ્ધ સ્વભાવ. આ શુદ્ધ આત્મપદ હાંસલ છે એવા સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ પરમ કૃપાળુદેવ પાસે શુદ્ધ આત્મપદ હોવાથી તેણે ત્રિલોકના નાથને એટલે કે શુદ્ધ ચૈતન્યને વશ કર્યા છે. તેઓ તે પદના ધણી છે. હવે આ ત્રિભુવનમાં જે કોઈ પદાર્થ છે તેના માલિક ભગવાન હતા, આકાશી ભગવાન હતા, પણ તેઓ કરતાપણું નથી આરાધતા, એટલે સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ તેના માલિક બની ગયા અને શુદ્ધ ચૈતન્ય પણ આ આત્મજ્ઞાની એવા ગુરુની માલિકી છે. હવે તેની આજ્ઞા વિરુદ્ધ કંઈ પણ કર્યું કે તેના ગુનામાં જીવ આવે, પરમ કૃપાળુદેવનો અપરાધી થાય. વચનામૃત સાડત્રીસમાં કૃપાળુદેવ કહે છે કે આ તમારા માનેલા મુરબ્બી માટે કોઈ પણ પ્રકારે આ તમારા માનેલા મુરબ્બી માટે કોઈ પણ પ્રકારે હર્ષશોક કરશો નહીં. તેની ઈચ્છા માત્ર સંકલ્પ વિકલ્પથી રહિત થવાની જ છે. તેને અને આ વિચિત્ર જગતને કંઈ લાગતું વળગતું કે લેવા દેવા નથી, એટલે તેમાંથી તેને માટે ગમે તે વિચારો બંધાય કે બોલાય તે ભણી હવે જવા ઈચ્છા નથી. સ્વરૂપ સ્થિત ઈચ્છા રહિત વિચરે પૂર્વ પ્રયોગ માત્ર. જગતમાંથી જે પરમાણુ પૂર્વકાળે ભેળા કર્યા છે તે હળવે હળવે તેને આપી દઈ ઋણ મુક્ત થવું એ જ તેની સદા સૌપયોગી, વહાલી, શ્રેષ્ઠ અને પરમ જિજ્ઞાસા છે. અને એટલે જ તો છેલ્લે વવાણિયા છોડ્યું ત્યારે ગામને, ગામની સીમને, ગામની ચારે દિશાઓને અને તેના સર્વે લોકોને નમસ્કાર કરી વિદાય લીધેલ. આગળ ઉપર અવસરે સમજાશે એમ જવાબ વાળેલો. જ્યારે એમ પૂછવામાં આવ્યું કે આમ કેમ ગામને અને ગામના જનોને અને ક્ષેત્રને નમસ્કાર કેમ કરો છો? પોપટલાલભાઈ મંજી, કે જેનું નામ જ કૃપાળુદેવ વવાણિયા સમાચાર પાડેલ, તેઓને આ જવાબ મળ્યો. આગળ ઉપર તે સમજ્યા. અહીં ફરી આ ક્ષેત્રે આવવું જ નથી, પારકી વસ્તુ પાછી આપી દેવી છે.
શ્રી તીર્થંકર આદિએ ફરી ફરી જીવોને ઉપદેશ કર્યો છે, પણ જીવ દિશા મૂળ રહેવા ઈચ્છે છે ત્યાં ઉપાય પ્રવર્તી શકે નહીં. ફરી ફરી ઠોકી ઠોકીને કહ્યું છે કે આ જીવ સમજે તો સહજ મોક્ષ છે, નહીં તો અનંત ઉપાય પણ નથી. અને તે સમજવું પણ કંઈ વિકટ નથી. કેમ કે જીવનું સહજ જે સ્વરૂપ છે તે જ માત્ર સમજવું છે, અને તે કંઈ બીજાના સ્વરૂપની વાત નથી કે વખતે તે ગોપવે કે ન જણાવે, તેથી સમજવી ન બને. પોતાથી પોતે ગુપ્ત રહેવાનું શી રીતે બનવા યોગ્ય છે? પણ સ્વપ્ન દશામાં જેમ ન બનવા યોગ્ય એવું પોતાનું મૃત્યુ પણ જીવ જુએ, તેમ અજ્ઞાન દશારૂપ સ્વપ્નરૂપ યોગે આ જીવ પોતાને પોતાના નહીં એવા બીજા દ્રવ્યને વિશે સ્વપણે માને છે. આ પર વસ્તુનો ન ધણિયાતી વસ્તુનો માલિક થઈ ગયો છે અને આ જ માન્યતા તે સંસાર છે, તે જ અજ્ઞાન છે. નરક આદિ ગતિનો હેતુ તે જ છે, તે જ જન્મ છે, મરણ છે, તે દેહ છે, દેહના વિકાર છે, તે જ પુત્ર, તે જ પિતા, તે જ શત્રુ, તે જ મિત્ર આદિ ભાવ કલ્પનાના હેતુ છે અને તેની નિવૃત્તિ થઈ ત્યાં સહજ મોક્ષ છે. આટલો જ સંક્ષેપ જીવમાં પરિણામ પામે તો તે સર્વ વ્રત, યમ, નિયમ, જપ, યાત્રા, ભક્તિ, શાસ્ત્રજ્ઞાન આદિ કરી છૂટ્યો, એમાં કંઈ સંચય નથી. વચનામૃત પાંચસો સાડત્રીસ. વચનામૃત છસો બાણુંમાં પરમ કૃપાળુદેવે પ્રકાશ્યું કે શ્રી સદગુરુએ કહ્યો છે એવા નિર્ગ્રંથ માર્ગનો સદાય આશ્રય રહો. હું દેહાદિ સ્વરૂપ નથી અને દેહ, સ્ત્રી, પુત્રાદિ કોઈ પણ મારા નથી. શુદ્ધ ચૈતન્ય સ્વરૂપ અવિનાશી એવો હું આત્મા છું એમ આત્મભાવના કરતા રાગ દ્વેષનો ક્ષય થાય. શરીર એ જ પોતાનું નથી, શરીર એ પોતે નથી, તે બીજું કંઈ જડ કે બીજા ચેતન એના કેમ કરીને થાય? પોતાના માન્યા તે જ મોટી ભૂલ. આ ભાવ ચોરી અને એને આશ્રયે ભવભ્રમણ. વચનામૃત સાતસો એક્યાસીમાં બધું તે મુજબ વ્યવહાર અથવા પરમાર્થ સંબંધી કોઈ પણ જે વિષયની વૃત્તિ હોય તે ઉપશાંત કરી કેવળ અસંગ ઉપયોગી આત્મસ્થિતિ કરવી એ જ ધર્મનો સાર છે. કેમ કે બીજા કોઈ પણ વિકલ્પ રાખવા જેવું નથી. વચનામૃત ઓગણીસ વચન સપ્તશતી સાતસો મહાનીતિના એકસો આઠમાં બોલમાં કહ્યું કે સ્વદ્રવ્ય અને અન્ય દ્રવ્ય ભિન્ન ભિન્ન જુઓ. એકસો નવમાં બોલમાં કહ્યું સ્વદ્રવ્યના રક્ષક ત્વરાથી થાવો. એકસો દસમાં બોલમાં કહ્યું સ્વદ્રવ્યના વ્યાપક ત્વરાથી થાવો. એકસો અગિયારમાં બોલમાં કહ્યું સ્વદ્રવ્યના ધારક ત્વરાથી થાવો. અને એકસો બારમાં બોલમાં કહ્યું કે સ્વદ્રવ્યના રમક ત્વરાથી થાવો. આ જીવ સ્વભાવમાંથી વિભવમાં જઈ કર્મ વર્ગણા ગ્રહણ કરે છે, ચોરે છે, પકડ્યું કે મેર્યો. એકસો તેરમાં બોલમાં અહીં કહ્યું સ્વદ્રવ્યના ગ્રાહક ત્વરાથી થાવો અને એકસો ચૌદમાં બોલમાં કહ્યું કે સ્વદ્રવ્યની રક્ષકતા ઉપર લક્ષ્ય રાખો.
એકસો પંદરમાં બોલમાં કહ્યું, પરદ્રવ્યની ધારકતા ત્વરાથી તજો, આ ચોરીનો માલ છે, છોડે જ છૂટકો. એકસો સોળમાં બોલમાં કહ્યું કે પરદ્રવ્યની રમણતા ત્વરાથી તજો, એ પોતાનું નથી. એકસો સત્તરમાં બોલમાં કહ્યું, પરદ્રવ્યની ગ્રાહકતા ત્વરાથી તજો, એ લેવાય નહીં, પોતે એનો માલિક નથી, ન ધણિયાતી વસ્તુ ચોરે છે. આમ કેમ કે કોઈ પણ પરપદાર્થને વિશે ઈચ્છાની પ્રવૃત્તિ છે અને કોઈ પણ પરપદાર્થના વિયોગની ચિંતા છે, તેને શ્રીજીન આર્તધ્યાન કહે છે. તેમાં અંદેશો ઘટતો નથી. તો બીજા પદાર્થમાં સુખના હેતુની કલ્પના શું કરવી? જે પુરુષોએ વસ્ત્ર જેમ શરીરથી જુદું છે એમ આત્માથી શરીર જુદું છે એમ દીઠું, તે પુરુષોને ધન્ય છે એમ કૃપાળુદેવ કહે છે. બીજાની વસ્તુ પોતાથી ગ્રહણ થઈ હોય કે જ્યારે એમ જણાય કે આ બીજાની છે, ત્યારે તે આપી દેવાનું જ કાર્ય મહાત્મા પુરુષો કરે છે. એ સજ્જન કો કામ. આત્માને બીજા સર્વ પદાર્થો તે શ્રી તીર્થંકર આદિએ સર્વ પ્રકારની ભ્રાંતિ રહિતપણે જાણવાને અત્યંત દુષ્કર એવો પુરુષાર્થ આરેધ્યો છે. આત્માને એક પણ અણુના આહાર પરિણામથી અનન્ય ભિન્ન કરી આ દેહને વિશે સ્પષ્ટ એવો અણાહારી આત્મા સ્વરૂપથી જીવનાર જોયો છે. દેહથી ભિન્ન સ્વપર પ્રકાશક પરમ જ્યોતિ સ્વરૂપ એવો આ આત્મા, તેમાં નિમગ્ન થાવો. આર્યજનો અંતર્મુખ થઈ સ્થિર થઈ તે આત્મામાં જ રહો તો અનંત અપાર આનંદ અનુભવશો એમ પરમ કૃપાળુદેવ સ્વાનુભવની વાત કહે છે. વચનામૃત આઠસો બત્રીસમાં લખ્યું, સર્વ જગતના જીવો કંઈ ને કંઈ મેળવીને સુખ પ્રાપ્ત કરવા ઈચ્છે છે. મોટો ચક્રવર્તી રાજા તે પણ વધતા વૈભવ પરિગ્રહના સંકલ્પમાં પ્રયત્નમાન છે અને મેળવવામાં સુખ માને છે. પણ અહો, જ્ઞાનીઓએ તો તેથી વિપરીત જ સુખનો માર્ગ નિર્ણિત કર્યો કે કિંચિત માત્ર પણ ગ્રહવું એ જ સુખનો નાશ છે. લોક આખાનું વર્ણન કરી પછી શરીરના ભાગોનું લંબાણપૂર્વક વર્ણન કરી પરમ કૃપાળુદેવ પ્રકાશે છે કે આ મધ્યનું એક પણ આ જીવનું નથી, છતાં પોતાનું માની બેઠો છે. તેનાથી જીવને વ્યાવૃત્ત કરવા માટે માત્ર માન્યતાની ભૂલ છે, તે ભૂલ સુધારવાથી આ સમજાય એમ છે. તે ભૂલ શાથી થઈ? રાગ, દ્વેષ અને અજ્ઞાનથી. તે શાથી નીકળે? કહે છે જ્ઞાનથી. તે જ્ઞાન શી રીતે પ્રાપ્ત થાય? કહે છે પ્રત્યક્ષ એવા સદગુરુની અનન્ય ભક્તિ ઉપાસવાથી તથા ત્રણ યોગ અને આત્મા અર્પણ કરવાથી. તે જો પ્રત્યક્ષ સદગુરુની હાજરી ન હોય તો શું કરવું? ત્યાં ગહન માર્મિક જવાબ આપ્યો, ત્યાં તેમની આજ્ઞા અનુસાર વર્તન કરવું. એટલે આજ્ઞા ભક્તિ, વીસ દોહરા, યમ નિયમ, ક્ષમાપનાનો પાઠ અને સજાત્મ સ્વરૂપ પરમગુરુ સ્મરણ મંત્રની ત્રણ માળા સાથે સાત વ્યસનનો ત્યાગ, સાત અભક્ષનો ત્યાગ જરૂરી છે.
ત્યારબાદ બધા સંજોગો અને સંબંધો યથાશક્તિ વિચારતા પછી એમ તો પ્રતીત થાય કે દેહથી ભિન્ન એવો કોઈ પદાર્થ છે. ક્ષયોપશમ પ્રમાણે વિચારતા જડ પદાર્થ એટલે શરીર વગેરે સિવાય તેના સંબંધમાં કોઈ પણ વસ્તુ છે, ચોક્કસ છે એવી ખાતરી થાય છે. આવરણનું જોર અથવા તો અનાદિકાળના દેહાત્મ બુદ્ધિના અધ્યાસથી આ નિર્ણય ભૂલી જવાય છે ને ભૂલવાળા રસ્તા પર દોરવાઈ જવાય છે અને જેઓ અપરાધ કર્યા કરે છે. વાસનાને કારણે કશાય ન કશાય ભાવો કરી ત્રણ લોકની સર્વસંપત્તિ પોતાને મળી જાય એ ભાવના ઊભી જ છે. તેથી ભાવથી ચોર ઠરે છે. પૌદ્ગલિક કોઈ પણ પદાર્થ પોતાના નથી, છતાં પોતાના માનવા એ ચોરીનો જ પ્રકાર છે. પરિગ્રહનો આ પ્રકાર થયો. હવે બધા જ વ્રત દૂષિત થશે. વીરાના માલ એટલે કે અધણિયાતી મિલકત છળ કપટથી પોતાની કરવા મથે છે. પ્રભુજી પત્રમાં કૃપાળુદેવને લખે છે, હાય હાય, હું તો સંસારીના રોટલા ખાઉં છું, માગીને ખાઉં છું. પૂજ્ય અંબાલાલભાઈ પરમ કૃપાળુદેવને લખે છે, એક ઘરથી ચાલે તેમ છે, છતાં આખું વિશ્વ ભોગવી લેવાની વાસના ઊભી જ છે. અને એક સ્ત્રીથી સંતોષાય છતાં આખા જગતની બધી સ્ત્રીઓ પરત્વે વૃત્તિ દોરાય છે. ધિક્કાર છે, ધિક્કાર છે જીવને કે અનંતકાળ રખડવા છતાં, પર્વત જેટલું ખાધા છતાં, સમુદ્ર જેટલું પાણી પીધા છતાં હજુ સુધી આ જીવ તૃપ્ત થયો નથી, તૃપ્તિ પામતો નથી. અવ્યક્તપણે રહેલ મારી અનંત પ્રકારની ભાવના તે તો હજુ નિવૃત્ત થઈ નથી. લવણ સમુદ્રનું પાણી તો પીવું નથી, તેમ આ દેહે પ્રાપ્ત થાય તેમ પણ જણાતું નથી, છતાં તેનો પણ મેં ત્યાગ કર્યો નથી એમ આ પત્રમાં તેઓ લખે છે. ને તેવી રીતે તો આ સર્વ લોકના સઘળા પુદ્ગલ પરમાણુને ભેળા કરી ઈચ્છીને જ, અને તેવી રીતે તો આ સર્વ લોકના સઘળા પુદ્ગલ પરમાણુને ભેળા કરી રાખી અથવા ઈચ્છીને જ મેં મોક્ષની ઈચ્છા રાખી છે. તે તે ઈચ્છા મુકાય તેનું નામ મોક્ષ એમ આપ કૃપાળુનાથના શ્રીમુખેથી શ્રવણ કર્યું છે. અને મેં તો તે તે ઈચ્છા રાખીને મોક્ષ ઈચ્છા કરી છે. એવો તો મારા જેવો દુષ્ટમાં દુષ્ટ, અધમમાં અધમ બીજો કયો હશે? પાંચ મહાભૂત લય કરી શરીર બનાવ્યું, હવે બીજાને તે ઠગે છે, છેતરે છે. હા હા કર્મ કઠોર. કેમ કે ચોરીનો માલ પકડ્યો, લીધો, ભેગો કર્યો, માલિક થયો અને તેને આધારે બીજાને છેતરે છે. આ પ્રતિક્રમણ, આ આલોચના છે. આ જ ભૂલ સુધરે તો મોક્ષ અહીં જ છે. ઈષત પ્રાગબારા પર ત્યારબાદ સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.